પાછળ અવાજ આવે છે? સરસ. પહેલા તો આજે શું પ્રોગ્રામ છે કોઈને ખબર છે? એક બેનર લગાવ્યું છે કે સડક સુરક્ષા અને માર્ગ સલામતી સપ્તાહ અને એટલે આ રોડ સેફ્ટી મંથની ઉજવણી ચાલે છે. રોડ સેફ્ટી શું છે કોઈને ખબર છે? એટલે રોડ ઉપર શાની સેફ્ટી હવે? રોડ તો રોડ હોય ને. અત્યારે છે ને આપણે પ્રોજેક્ટર ચાલુ નથી કર્યું. આપણી પાસે ઘણા બધા સારા વિડીયોઝ પણ છે, એ હું સરને આપતો જઈશ. પ્રેઝન્ટેશન છે, સારા સારા કેસ સ્ટડીઝ છે. એક છે ને તો મહિન્દ્રા એક્સયુવી ગાડી હતી ને, એક કાર્ડિયાક સર્જન ડૉક્ટર હતા. હવે માણસ કાર્ડિયાક સર્જન ડૉક્ટર હોય એટલે એ ભણેલો નહીં હોય એવું તો નહીં હોય ને, કાયદાની ખબર નહીં એવું તો નહીં હોય ને. હવે એવા ડૉક્ટરથી પણ એક્સિડન્ટ થઈ ગયું ને એમની ગાડી જ્યારે એક ટ્રક સાથે ભટકાણી ફૂલ સ્પીડમાં અને એ ડૉક્ટર પણ એમાં અવસાન પામે એક્સિડન્ટને લીધે. હવે આપણે એમ કહીએ કે અભણ લોકોને ખબર નથી પડતી, તો એ તો ડૉક્ટર હતા ને. આજે આપણે આવ્યા છે સાહેબ જોડે મેં વાત કરી એટલે ખબર પડી છે કે આપણે ત્યાં સાયન્સ સ્કૂલ ચાલે છે. છઠ્ઠાથી લઈને બારમા ધોરણના વિદ્યાર્થીઓ છે, બધા નીટની, ગુજકેટની, જે ડબલ ઈની પરીક્ષાની તૈયારીઓ કરતા હોય છે. એટલે આપણે બધાએ શિક્ષિત તો છીએ ને, છતાં આપણે બધાએ, એ તમારા પરિવારજનો હોય કે મારા પરિવારજનો હોય, બધાએ આવી ગયા એમાં ટ્રાફિકના નિયમોનો પૂરેપૂરો પાલન કરતા તો નથી જ, બરાબર છે? આપણા બધાને જ ખબર છે, કોઈને નથી ખબર એવું નથી કે ભાઈ ટુ વ્હીલર પર જઈએ તો હેલ્મેટ પહેરવું પડે, ફોર વ્હીલમાં જઈએ તો સીટ બેલ્ટ બાંધવું પડે, બધાને ખબર જ છે. અમુક વાર આપણને ગમતું નથી કે અમુક વાર આપણે ઉતાવળ કરીએ છીએ કે જે કોઈ કારણ હોય, પણ એમાં પછી એ જે આપણી બેદરકારી છે ગંભીર અકસ્માતમાં નીવડે છે. તમને કદાચ થોડીક માહિતી આપી દઉં. પહેલાં તો RTO અને પોલીસ વચ્ચે ફરક ખબર છે કોઈ? RTO અને પોલીસ એક છે કે અલગ છે? હા, સરસ. RTO શાની માટે કામ કરે છે? હા, એટલે RTO છે ને મોટર વ્હીકલ એક્ટની અંડરમાં કામ કરે છે. મોટર વ્હીકલ એક્ટ એટલે જે રસ્તા ઉપર ચાલતા વાહનો માટે જરૂરી જે કાયદો છે ને આખો અલગ છે. એટલે RTO જે દંડ કરે છે મોટર વ્હીકલ એક્ટ મુજબ કરે છે, બરાબર છે? પોલીસ છે એની પાસે વિશાળ સત્તાઓ છે, આઈપીસી છે, પછી જેટલા અલગ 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 જેટલા પણ કાયદા બને એ બધાની સત્તા પોલીસ પાસે છે. RTO જે છે મોટર વ્હીકલ એક્ટ પર કામ કરે છે, બરાબર છે? ઘણા બધા એક્સિડન્ટ જ્યારે થતા હોય ને કોઈ ગુજરી જાય તો એને ફેટલ એક્સિડન્ટ કહેવાય. જ્યારે કોઈ ગુજરી જાય ને તો એ ગાડી જ્યારે પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે ને તો એ ગાડીની તપાસ RTO થી થાય છે. એટલે જ્યારે પણ કોઈ પણ એવો એક્સિડન્ટનો બનાવ બને ત્યારે એક જાણ RTO થાય છે, RTO જાય છે, ગાડીનું ઇન્સ્પેક્શન કરે છે, ગાડીનો રિપોર્ટ એ સાથે સાથે એ કેસના ચાર્જશીટ સાથે કોર્ટમાં જાય છે. એમાં ખરેખર ગાડીનો વાંક હતો, ગાડીમાં કંઈ ભૂલ હતી એટલે તો એક્સિડન્ટ નથી થયું ને. એટલે ઘણા બધા કિસ્સાઓ અમારી પાસે આવતા હોય છે અને એમાં અમે જોયું છે મોટા વાહનો સાથે ટુ વ્હીલ વાળાનું જ્યારે એક્સિડન્ટ થાય છે તો નુકસાન કોને થાય છે? ટુ વ્હીલ વાળાને. હેલ્મેટ નથી પહેર્યું હોતું ને એટલે એવા કિસ્સામાં એમનો જીવ ઘણો બધો જાય છે. અને એવા કિસ્સા જોયેલા છે કે હેલ્મેટ પહેર્યો હોય તો નાની મોટી ઈજા થાય પણ માણસનો જીવ બચી જાય છે.
એટલે આ થોડી ગંભીર બાબત છે. ઘણા એવા અમે કિસ્સા, એક જ મારો પોતાનો મેં એક્સિડન્ટ એક જોયેલો છે, કિસ્સો છે. વાંકાનેરથી પહેલાં એક ગાડી હતી વેન્યુ, અને રાત્રિનો સમય હતો અને ભાઈ ફૂલ સ્પીડમાં હતા. ગાડી રસ્તાની સાઈડમાં ઉતરી ગઈ અને સાઈડમાં ખડકાળ વિસ્તાર હતો, પથરા જેવો. હવે ગાડી અદ્યતન ટેકનોલોજીવાળી હતી, ગાડી ભટકાણી તો એની જાતે જ કે માણસ અંદર ગુંગળાઈને ના મરી જાય કે બંધ થઈને ના મરી જાય એના માટે ઓટો લોક એની જાતે ઓપન થઈ ગયું. એને મતલબ એમ થયો કે ગાડીનો લોક એમને એમ ખુલી ગયો, દરવાજા છૂટા થઈ ગયા. હવે થયું એવું કે એ જે ભાઈ ગાડી ચલાવતા હતા એમને સીટ બેલ્ટ નહોતો બાંધ્યો, દરવાજો તો એની જ્યારે સેફ્ટીના કારણે ખુલી ગયા, બરાબર છે, લોક ખુલી ગયો ઓટોમેટિકલી, તો ભાઈ ગાડીમાંથી બહાર પટકાઈ ગયા અને બહાર જે ખડકાર વિસ્તાર હતો પથ્થર, એની ઉપર એમ પછડાઈને એમનું મૃત્યુ થઈ ગયું, ગુજરી ગયા. સીટ બેલ્ટ હોત તો ગાડી તો સારી જ હતી, તો એ જે બહાર પછડાઈને એમને બહાર, એટલે ગાડીને લીધે મૃત્યુ નથી થયું, ગાડીમાંથી બહાર ફંગોળાઈ ગયા અને બહાર જે પથ્થર હતા એની પર એમના માથું ભટકાયું, એમાં એમનું અવસાન થયું છે. જો સીટ બેલ્ટ હોત તો આ વસ્તુ ના થઈ હોત. બીજું કે ગાડીમાં એરબેગ તો હોય છે, ગાડી આપણે મોંઘી લઈ આવીને, ટોપ મોડલ લઈ આવીને, ટુ એરબેગ ને ફોર એરબેગ ને સિક્સ એરબેગ ને, પણ એક વસ્તુ તમે એકવાર નવરા બેઠા સાયન્સના સ્ટુડન્ટો સર્ચ કરી લેજો, સીટ બેલ્ટ નહીં બાંધ્યો હોય ને તો ઘણા કિસ્સામાં એરબેગ કામ નહીં કરે. એસઆરએસ એરબેગ ટેકનોલોજી શું છે ને એ સર્ચ કરી લેજો. પછી ગમે એટલી મોંઘી ગાડી લાવ્યો, સીટ બેલ્ટ નહીં હોય તો એરબેગ કામ નહીં કરે તો પછી શું કામનું છે? બરાબર છે. અને તમને બધાને આજે ચાલો અમે બહાર તો રસ્તા ઉપર લોકોને ભેગા કરતા હોય છે, જે ડ્રાઈવરો હોય છે, ટ્રકના ડ્રાઈવરો હોય, એસટીના ડ્રાઈવર, એ બધાને અમે કાર્યક્રમ કરતા હોય છે. સ્કૂલના સ્ટુડન્ટ્સ વચ્ચે આવવાનું કારણ શું છે અમારે? કારણ એ છે કે તમે લોકો હવે આવનારી પેઢી છો, ટૂંક સમયમાં હવે તમે લોકો વાહન ચલાવવાનું શરૂ કરશો, એટલે તમને બેઝિક અમે પાયાથી અહીંયા જાગૃત કરવા આવ્યા છે. તમને ટ્રાફિકના નિયમોનો ખબર હોય, તમને લાઇસન્સની ખબર હોય, ગાડીના રિલેટેડ ડોક્યુમેન્ટ્સની ખબર હોય, તો તમે આવે છે ને તો આગળની આવનારી પેઢી છો, તમે સુશિક્ષિત થશો, તમે તમારા આજુબાજુવાળાને અવેર કરશો. અમે તમને એક જણાને સમજાવશું, તમે જઈને તમારા ફેમિલીમાં બધાને કહેશો, એટલે એ રીતે આઉટરીચ વધશે. એટલે આપણે છે ને તો ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી એવી એક ઓથોરિટી છે સ્પેશિયલ તમને લોકોને માહિતગાર કરવા, રોડ એક્સિડન્ટ ઘટાડવા, રોડ સલામતી વધારવા માટે છે. એની અંદર RTO આવી ગયું, પોલીસ આવી ગયું, અહીંયા આપણો સ્ટેટ હાઈવે છે, એટલે સ્ટેટ હાઈવે તરફથી આ શર્મા સાહેબ આપણી વચ્ચે છે, આપણો જે હાઈવે દેખાય છે. એવી જ રીતે નેશનલ હાઈવે હોય છે ઘણી જગ્યાએ, તો નેશનલ હાઈવે ઓથોરિટીના જે પ્રતિનિધિઓ હોય છે એ આવે છે. અંતરિયાળ વિસ્તાર હોય તો ત્યાં સ્ટેટ આરએનબી લાગે, વિલેજ આરએનબી લાગે, રોડ એન્ડ બિલ્ડિંગ્સ ડિપાર્ટમેન્ટ, તો એના અધિકારીઓ એ જગ્યા ઉપર પ્રોગ્રામ માટે આપણી સાથે સંકળાતા હોય છે. આના સિવાય આરોગ્યના અધિકારીઓ આવે છે. એટલે આ બધું તમારા માટે જ છે, તમને જાગૃત કરવા તમારી વચ્ચે આવ્યા છે. હવે હું બોલ બોલ કરું એના કરતાં ફટાફટ એક આપણે ક્વેશ્ચન આન્સર સેશન લઈ લઈએ ફટાફટ. જે તમને ના ખબર હોય તો તમારે કંઈ પૂછવું હોય તો ફટાફટ પૂછો, અને બોલવું પડશે કેમ કે હવે તમે આવનારી પેઢી છો. તમારે જેમ અમે હાથ બાંધીને બેસતા એટલે અમે શરમાતા, ત્યારે અમને અમારા સાહેબો કહેતા કે બોલો, એટલે અમે તમને કહે છે કે તમે બોલો બોલો બોલો.
જેને કાંઈ પ્રશ્ન હોય કે રોડ ઉપર જતા હોય, એક્સિડન્ટ બાબતનો હોય, લાયસન્સ બાબતનો હોય, કયા ઉંમરે આપણે લાયસન્સ કઢાવવું, કોઈ પણ જાતની જે વાહન વ્યવસ્થાને લગતા પ્રશ્ન હોય એ વિના સંકોચે ઊંચી આંગળી કરીને પૂછી શકે. દીપુ, પૂછવું હે કાંઈ? મનમાં મનમાં બોલો.
નીકળે અને હું સોળ વર્ષે ગાડી આપું તો શાનું નીકળે? જો હું એક વસ્તુ સમજાવું છું તમને. એક તો છે ને ગિયરવાળા મોટરસાયકલ આવે, બાઇક છે એમાં ગિયર હોય. એ ગિયર વગરના મોટરસાયકલ આવે, જેમ કે એક્ટિવા થઈ ગયું, સ્કૂટી થઈ ગયું, બરાબર છે? એટલે એવા જે હળવા સાધનો ગિયર વગરના છે એને મોટરસાયકલ વિધાઉટ ગિયર કહેવાય. ત્યારે સોળ વર્ષ માટે નીકળે. સમજાઈ ગયું બધાને? હવે જે બાકી બધા જ, એટલે કે ગિયરવાળું મોટરસાયકલ, પછી ફોર વ્હીલ એને કહેવાય લાઇટ મોટર વ્હીકલ, અને પછી આવે હેવી વ્હીકલ, એ બધાનું અઢાર વર્ષે નીકળે. ખબર પડી ગઈ? એટલે સોળ વર્ષના થઈ ગયા હોય તો ગિયર વિધાઉટનું, એક્ટિવાનું, એટલે એક્ટિવામાં એટલે એનું અમુક લિમિટ આવે કે સાધન હળવું હોવું જોઈએ, એન્જિનની અમુક કેપેસિટી ઓછી હોવી જોઈએ, બરાબર છે? એટલે જેના સોળ થઈ ગયા હોય એ વિધાઉટ ગિયરવાળા લાઇસન્સની પ્રોસિજર કરી નાખજો અને લાઇસન્સ કઢાવી લેજો. બીજી વસ્તુ મારે પૂછવી છે, ઇલેક્ટ્રિક સ્કૂટી બધા જોઈ છે? એમાં લાઇસન્સ જોઈએ? કોણે એવું કીધું ના જોઈએ? એટલે આપણે વિથ ફેક્ટ ચાલવાનું છે, બરાબર? વોટ્સએપ યુનિવર્સિટી, ફેસબુક યુનિવર્સિટી નહીં. એમાં કેવું છે હું તમને સમજાવી દઉં. ઇલેક્ટ્રિક જે વ્હીકલ છે ને એમાં એન્જિન ના આવે, એમાં શું આવે? હા, બેટરી અને મોટર, બરાબર? તો જે મોટર હોય ને એની પણ સાઇઝ હોય, એની સાઇઝ શામાં મપાય? સાયન્સના વિદ્યાર્થીઓ છે, ફટાફટ બોલો. મોટરનું રેટિંગ શામાં હોય? કિલોવોટ સાંભળ્યું છે? વોટ સાંભળ્યું છે? ઇલેક્ટ્રિક સાધનોમાં વોટ હોય, એટલે બસો પચાસ વોટ એટલે કે પોઈન્ટ પચીસ કિલોવોટ ત્યાં સુધીની જો મોટર હોય ને, એવા જે ટુ વ્હીલ ઇલેક્ટ્રિક સાધન હોય ને તો લાઇસન્સની જરૂર નથી. જો બસો પચાસ વોટ એટલે કે પોઈન્ટ પચીસ કિલોવોટથી જો મોટા ટુ વ્હીલ સાધન હોય તો એનો આરટીઓમાં નંબરે પડાવવું પડે અને એને ચલાવવા માટે તમારે લાઇસન્સની પણ જરૂર પડે. સમજાઈ ગયું? હવે ઇલેક્ટ્રિક વાહનો હોય ને તો એમાં નંબર પ્લેટ જોઈ છે? કયા કલરની હોય? શું કામ? હા, એટલે સરકાર એના માટે અલગથી બાયફર્કેટ કરી કર્યું છે, ગ્રીન એનર્જીને પ્રોત્સાહન આપવા માટે ગ્રીન કલરની એમાં નંબર પ્લેટ હોય છે, બરાબર? અને હવે એક વસ્તુ બહુ શોર્ટમાં સમજાવી દઉં, જે ટુ વ્હીલ ઉપર નંબર પ્લેટ લાગે એવી હોય ને એ ચલાવવા માટે આપણે લાઇસન્સ જોઈએ, અને જે ટુ વ્હીલમાં નંબર પ્લેટની જરૂર નથી ને એમાં આપણે લાઇસન્સની જરૂર નથી. આ સિમ્પલ છે, બરાબર છે? એટલે આપણે નંબર પ્લેટ લગાવવાનું નહીં એવું નહીં. એમાં પાછા આપણે પાસે ગુજરાતી છે ને ઇન્ડિયન છે, એટલે કે ચોર તો ખોટો આપણે પહેલાં શોધી કાઢીએ એવું નહીં, કાયદેસરની વાત કરું.
હવે ઘણા બધા આજે આ જાન્યુઆરી મહિનો હવે અઠવાડિયામાં પૂરો થશે, ફેબ્રુઆરી થઈ જશે, માર્ચ આવી જશે, બોર્ડની એક્ઝામ આવી જશે. ઘણા બધા જેડબલઈની તૈયારી કરતા હશે, ઘણા બધા નીટની તૈયારી કરતા હશે. એટલે સારી તૈયારી કરજો, તમને બધાને ઓલ the best છે. બીજા ક્વેશ્ચન તમે પૂછતા નથી ને આપણે હવે બીજી જગ્યાએ કાર્યક્રમ છે, એટલે હું તમારી રજા લઉં છું. બરાબર છે? ચાલો.
રાખજે ઘડીક આ બાજુ. રાખજે.